નમસ્તે. ધોરણ 11માં વ્યાકરણ એકમ 2માં શબ્દ ભંડોળમાં કેટલાક શબ્દો શુદ્ધ અશુદ્ધ આપ્યા છે. આપણે મોટા ભાગે આવા અશુદ્ધ શબ્દોનું ઉચ્ચારણ કરતા હોઈએ છીએ અને એને લખતા પણ એ જ હોઈએ છીએ, પણ એનું શુદ્ધ રૂપ કેવું હોય જોઈએ થોડાક શબ્દોનું. અહીંયા પથ્થર, જે ત અડધો છે ને તે નહીં આવે, પણ પથ્થર ડબલ થ આવશે. આ રૂપ અશુદ્ધ છે, ખોટું છે. આ રૂપ બરાબર છે. શ્રેષ્ઠ એમ બોલીએ ને લખીએ પણ એમ આપણે, પણ શું આવશે? શ્રેષ્ઠ. અહીંયા ટ નહીં આવે, ઠ આવશે. શ્રદ્ધા આ રીતે લખેલું હોય ને, આ જે ધ અને આ ધ એમ નહીં આવે, આ ધની જગ્યાએ દ આવશે. તો એનો લિપિ કેવો થાય છે? આવો શ્રદ્ધા. જ્યાં દ છે ને એ ધ સાથે જોડાણેલો છે. નિરાભિમાની, નિરાભિમાનીમાં આ નહીં આવે, ખાલી નિર્ભિમાની આવશે. નિર્ભિમાની. આપણે બોલીએ છીએ રેલવે ને લખીએ છીએ આ રીતે રેલવે, પણ લ અડધો નથી, સાચો શબ્દ રેલવે છે, બરાબર. સહસ્ત્ર, મોટા ભાગે આ શબ્દોનું ઉચ્ચારણ કરીએ છીએ સ્ત્ર. આ શબ્દ કયા અર્થ માટે છે? 1000ના અર્થ માટે. પણ તો 1000ના અર્થ માટે હોય તો સહસ્ર, ત્ર કરવાનો નથી, સને ફાડવાનો છે. પછી નીતિવાન, અહીંયા નીતિવાન છે ને એ વાનની જગ્યાએ આવશે નીતિમાન, વાન નહીં આવે, માન આવશે. તો આવી રીતે આપણે બોલચાલની ભાષામાં આ અશુદ્ધ પ્રયોગ કરતા હોઈએ છીએ, પણ જેના શુદ્ધ રૂપ આવા હોય છે.